ચાલો મિત્રો, નમસ્કાર, good morning, have a nice day, have super day, have fantastic day, have fabulous day. આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. જે લોકોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો અને ઇન્સ્ટા પેજને પણ ફોલો કરી લો. તો મિત્રો, આપણે વાતની શરૂઆત કરીએ, બરોબર છે? Senior scientific assistant, senior scientific assistant એકસો ને પાંચ વેકેન્સી, બરોબર? માસ્ટર ડિગ્રી ની ક્વોલિફિકેશન પર ભરતી છે મિત્રો. હવે આ બાબતમાં મિત્રો હું કહી જ ચૂક્યો છું ઓલરેડી કે આપણે ઓફિશિયલ સિલેબસ આવે પછી મિત્રો કંઈક સ્ટાર્ટ કરીશું, બરોબર? છતાં પણ એમ કહેવાય કે હજારો મેસેજ, એક હજાર મેસેજ મારે Senior Scientific Assistant બાબતે ઇન્ક્વાયરી છે કે સર જલ્દી શરૂ કરાવો, જલ્દી શરૂ કરો. તો હવે મિત્રો આપણે એ બાબતમાં વાત કરીશું, બરોબર? જો ભાઈ, જ્યાં સુધી ઓફિશિયલ સિલેબસ ના આવે, બરોબર, ઓફિશિયલ સિલેબસ જે છે એ ના આવે ત્યાં સુધી આપણે મિત્રો ટેકનિકલ પાર્ટને ચાલુ ના કરી શકીએ, કારણ કે આનો સિલેબસ થોડો કોમ્પ્લિકેટેડ હશે, બરોબર છે? આમાં જીપીસીબી વાળાની છે એક્ઝામ, પોલ્યુશન કંટ્રોલ બોર્ડનો છે, એટલે આની અંદર મિત્રો અલગ અલગ ટોપિક્સ જે છે એ આવરી લેવાયા છે. તમે એમ કહો સર મેં કેમેસ્ટ્રીમાં માસ્ટર કર્યું, હું કેમેસ્ટ્રી રીડ કરવા માંડું. ઘણા એમ કે સર મેં માઇક્રોમાં માસ્ટર કર્યું, હું માઇક્રો રીડ કરવા માંડું. તો ઘણા ફિઝિક્સ ઇન્સ્ટ્રુમેન્ટેશન વાળા પણ એવું નથી મિત્રો, હું અત્યારે તમને ના કહી શકું, બરોબર છે? કારણ કે આનો સિલેબસ આવશે એટલે સાવ એટલે સાવ અલગ હોવાની પોસિબિલિટી છે મિત્રો. તો હવે અહીંયા આપણે મિત્રો જે કઈ વાત કરવાની છે, બરોબર, તે હવે ડિટેલમાં આપણે ચાલુ કરીએ. તો સૌથી પહેલા તો મિત્રો જ્યાં સુધી ઓફિશિયલ સિલેબસ નહીં આવે, બરોબર, ઓફિશિયલ સિલેબસ નહીં આવે ત્યાં સુધી મિત્રો આપણે ટેકનિકલ પાર્ટ જે છે એ ચાલુ નહીં કરીએ, બરોબર છે? હવે જો ઓફિશિયલ સિલેબસ આવે તો એક્ઝામ જે છે ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં બંનેમાં લેવાની છે, એની પોસિબિલિટી કેટલી છે સર? સો ટકા, સો ટકા પોસિબિલિટી છે. તો આપણે અત્યારે કદાચ ને ચાલુ કરીએ તો કોઈ ટોપિક્સ આપણને ઇંગ્લિશમાં મળે, કોઈ ગુજરાતી. હું કોઈ મોટો સંપાદક લેખક નથી ભાઈ, મારે પણ અલગ અલગ જગ્યાએ સોર્સમાંથી બધું ગોતવું પડે છે, શોધવું પડે છે મિત્રો, બરોબર છે? તો આપણે એ માટે ટેકનિકલ પાર્ટ જ્યાં સુધી ઓફિશિયલ સિલેબસ નહીં આવે ત્યાં સુધી નહીં ચાલુ કરીએ. ઓફિશિયલ સિલેબસ આવે, તેની લેંગ્વેજ ફિક્સ છે, ટુ the point મિત્રો આવી જાય કે આ ટોપિક્સ ની અંદર આટલા સબ ટોપિક્સ હશે અને આ ટોપિક જે છે આટલા માર્ક્સ નો હશે, આ ટોપિક્સ આટલા માર્ક નો હશે, તો આપણને એની ડેપ્થમાં ઉતરવાની ખબર પડે, બરોબર છે મિત્રો? તો આ બધી વસ્તુ આપણે ઓફિશિયલ સિલેબસ આવે પછી સ્ટાર્ટ કરીશું. તો સર, તો અત્યારે આજે તમે કેમ વીડિયો બનાવ્યો એ તો અમને તમે કહી દીધું. ચાલો ભાઈ, હવે મિત્રો હું એમ કહું કે બસો ને દસ માર્ક્સનો આપણો પેપર હશે, બરોબર છે? હા સર, બરોબર છે. એમાંથી સાઠ નું મેથ્સ રીઝનિંગ પ્લસ ત્રીસ એટલે ટોટલ થઈને નેવું માર્ક્સ જે છે એ જનરલ હશે, બરોબર છે? નેવું માર્ક્સ જે છે એ જનરલ હશે અને એકસો ને વીસ માર્ક્સ જે છે એ ટેકનિકલ હશે, બરોબર છે સર? હા, તો આ તો અમને ખબર જ છે, એમાં કઈ વાંધો નથી, બરોબર? તો હવે મિત્રો જ્યાં સુધી તમારે આ ના આવે ત્યાં સુધી મિત્રો આપણે અહીંયાથી શરૂઆત કરીશું. સર કરીશું એટલે તમે કરાવડાવશો કે અમારે જાતે કરવાનું છે? નહીં ભાઈ, તમે જાતે કરો તો બેસ્ટ છે, બાકી હું કરાવડાવીશ, બરોબર? તમને આ નેવું નેવું માર્ક્સ નો પોર્શન જે છે એ કવર કરાવડાવીશ, જેમાં મેથ્સ પણ થશે, રીઝનિંગ પણ થશે, બરોબર, કોન્સ્ટિટ્યુશન બંધારણ પણ થશે, કરંટ અફેર્સ પણ થશે અને ઇંગ્લિશ પ્લસ ગુજરાતી. આ પણ એકદમ જો ભાઈ આપ ખબર જ છે આપણે ક્યાં કોઈનો ચાર્જ લઈશ, ફ્રીમાં જ કરવાનું છે, બરોબર? હા, આ બધી વસ્તુ મિત્રો હું તમને કરાવડાવીશ, બરોબર, ટુ the point. હવે એવું નથી, ગઈ વખતે આપણે આ જે વેકેન્સી ચાલે છે અત્યારમાં, બરોબર, એમાં સિલેબસ ટુ the point નતો આવ્યો એટલે આપણે સળંગ આખે આખું મેથ્સ આખું રીઝનિંગ કરી લીધું હતું. પણ અહીંયા આપણે એવું નહીં કરી. જેમ કે અહીંયા આપણે જે છે પ્રોફિટ અને લોસ નું ચેપ્ટર છે મિત્રો, નફો ખોટનું ચેપ્ટર છે, તો એ ચેપ્ટર જ ઉપર જ ફોકસ કરશું, આડાવડા જે નથી એ નહીં કરીએ. અને નફો ખોટ જે છે મિત્રો એને બેઝિક એનું આપણું બેઝિક અને કોન્સેપ્ટ ક્લિયર કરીશું, level one, level two, advance level, આ બધા દાખલા કવર કરીશું. એ સિવાય મિત્રો રિસેન્ટલી ગૌણ સેવા દ્વારા જે છેલ્લી દસ થી બાર એક્ઝામ વીસ એક્ઝામમાં લેવાયા હોય એટલા બધા નફો ખોટના એમસીક્યુ પણ આપણે સોલ્વ કરીશું. ને એ પૂરું થાય મિત્રો પછી નફો ખોટની જે છે મિત્રો તમને એક બેસ્ટ ટેસ્ટ પણ હું પ્રોવાઈડ કરીશ મિત્રો. આટલી વસ્તુ કરશું. એવી જ રીતે જેમ મેં તમને નફો ખોટ કીધું એ રીતે આખું મેથ્સ પૂરું કરશું, રીઝનિંગ પૂરું કરશું, બરોબર? બંધારણની અંદર પણ મિત્રો ટુ the point જેટલા સિલેબસમાં આપ્યા છે એ આપણે ડિટેલમાં કરીશું, બરોબર? કોઈ પણ રીતે ટ્વિસ્ટ થાય તમારા હાથમાંથી માર્ક્સ નહીં જવા દો મિત્રો, એ જવાબદારી મારી. આપણે રિસેન્ટલી જે છે જે બંધારણ કર્યું હતું, બરોબર, તે આપણે મોસ્ટલી ક્લાસ થ્રી લેવલનું જ કર્યું હતું, પણ ક્યારેક એકાદી એક્ઝામમાં ટ્વિસ્ટેડ આવી જાય છે. પણ હવે મિત્રો આપણે એમાંથી પણ માર્ક્સ નહીં જવા દઈએ. એ સિવાય મિત્રો કરંટ અફેર્સ, હા મિત્રો કરંટ અફેર્સ પણ આપણે કરીશું. દસ માર્ક્સ તમારા જાય એ હવે મને નહીં પોસાય. ત્યારે તો હું પણ મિત્રો લર્નિંગ ફેઝમાં હતો શરૂઆતમાં કે ભાઈ મારે આટલા બધા સ્ટુડન્ટ કઈ રીતે હેન્ડલ કરવા, પણ હવે મને આવડી ગયું છે. કરંટ અફેર્સ પણ કરીશું અને ઇંગ્લિશ ગુજરાતી ગ્રામ કોમ્પ્રેહેન્સિવ પણ કરીશું મિત્રો. આ સંપૂર્ણ ટેકનિકલ પોર્શન જે છે મિત્રો હું તમને મેક્સિમમ બે મહિનાની આજુબાજુ, બે અઢી મહિનાની આજુબાજુ પૂરો કરાવી દઈશ. તો સર એ તો બરોબર છે, બરોબર? તો તમે આ ચાલુ ક્યારથી કરશો ભાઈ? જો અત્યારે હજી એક્ઝામ પૂરી થઈ નથી મિત્રો, હજી બાયો એલઆઈ વાળાની એક્ઝામ છે, એસએ કેમેસ્ટ્રી વાળાની એક્ઝામ છે, ત્યારબાદ એલટી કેમેસ્ટ્રી વાળાની એક્ઝામ છે, બરોબર? તો આપણે ત્યાં સુધી હું ખુદ ફ્રી નથી થઈ શકું એમ, અને આ બીજા સ્ટુડન્ટ પણ આપણે અત્યારે હું ચાલુ કરી દઉં તો જે નામ બોલે એ એ કેડર વાળા લોકો અત્યારે જોઈન નહીં થઈ શકે ને, કારણ કે એમને એક્ઝામ બાકી છે. તો આપણે ઓલમોસ્ટ મિત્રો જુલાઈના સ્ટાર્ટ જુલાઈમાં આપણે જે છે સ્ટાર્ટ કરી દઈશું, બરોબર? એક પહેલી, બીજી, ત્રીજી જુલાઈની આજુબાજુ મિત્રો સાતમા મહિનામાં આપણે આ ટેકનિકલ પોર્શન જે છે નેવું માર્ક્સનો એ ચાલુ કરી દઈશું. એ સમય દરમિયાન મિત્રો આ પૂરો કરીએ ત્યાં સુધીમાં જો આનો ઓફિશિયલ સિલેબસ આવી જાય મિત્રો, તો હું સારી બેસ્ટ ફેકલ્ટી જે આપ મારા કોન્ટેક્ટમાં છે, બરોબર, જીપીસીબી માં પણ જોબ કરવાવાળા છે મિત્રો, બરોબર, અને ઘણી કેડર વાળા છે, પોલ્યુશનની અંદર પણ મિત્રો પીએચડી કર્યું એવા પણ લોકો છે મારી આગળ, બરોબર? તો આ બધા મિત્રોને આપણે ઇન્વાઇટ કરીશું જેમ આ આ સમયે કર્યું એ રીતના, બરોબર? આપણે એક સારી એવી જે છે મિત્રો બુક જે છે મિત્રો પ્રોવાઈડ કરીશું, બરોબર? બુક પ્રોવાઈડ કરીશું, પોસિબલ થાય એટલા બધા જ મિત્રો જે છે લેક્ચર પણ આપણે અહીંયા બનાવીશું. અને મિત્રો જો મારાથી પોસિબલ હશે તો હું મેં તમને જે કઈ કીધા હમણાં મારા મિત્રો, બરોબર, એ લોકોને પણ લેક્ચર લેવા માટે ઇન્વાઇટ કરીશ, એક પણ રૂપિયાનો ચાર્જ નહીં લેવો, પહેલા કહી દઉં છું. કારણ કે અત્યારે ફરતી વસ્તુ જે ચાલી રહી છે ને, હમણાં મારે સારા મોડા બહુ ખરાબ અનુભવો થયા છે, બરોબર? એ એ રીતે જોતા તો એમ જ થઈ ગયું કે નહીં ભાઈ, મેં મારાથી થતી એટલી સેવા કરી લીધી, હવે કાંઈ જરૂર છે નહીં મિત્રો. પણ એક બે માટેથી હું આગળના સો, પાંચસો, હજાર વિદ્યાર્થીઓનું ભવિષ્ય જે છે એ નહીં બગાડું, બરોબર છે? ચાલો મિત્રો, આ વસ્તુ તમને સમજાઈ ગઈ હશે. તો સંપૂર્ણ પ્લાનિંગ આ રીતનું છે મિત્રો. તો Senior Scientific Assistant બાબતે મિત્રો તમે હાલ મને મેસેજ ના કરતા, બરોબર? આપણે આ બધી વસ્તુ ટુ the point આપણે લેવાના છીએ મિત્રો, બરોબર? જો ભાઈ આપણે કરીશું, હું કરાવડાવીશ, તમને એટલું કહી દઉં કે કોમ્પિટિશન વધવાની છે મિત્રો, એટલે પહેલેથી તૈયારીમાં રાખવાનું છે. આપણે જે હાલમાં જે રિસેન્ટ એક્ઝામ ગઈ એના પરથી ઘણી બધી વસ્તુ મિત્રો શીખ્યા છીએ, બરોબર છે, કે કઈ પણ વસ્તુ હળવામાં લેવાની નથી. હવે મિત્રો આ બાબતની અંદર મિત્રો ફોર્મ ભરવાનું, સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટમાં ઝૂલોજી વાળા ફોર્મ ભરી શકે, બોટની વાળા ફોર્મ ભરી શકે, ફિઝિક્સ વિથ ઇન્સ્ટ્રુમેન્ટ છે નહીં તો જનરલ ફિઝિક્સ વાળા ફોર્મ ભરી શકે. તો ભાઈ જો મેં તમને કીધું કે આનું એટલું બધું મને પણ નોલેજ છે નહીં, છતાં પણ મેં એમ કીધું કે તમે ગૌણ સેવાના કોલ કરવાની ટ્રાય કરો, તો ગૌણ સેવામાં કોલ લાગતો નથી. તો હાલ મિત્રો એકમાત્ર ઓપ્શન છે ફોર્મ ભરી દો. ફિઝિક્સ વિથ ઇન્સ્ટ્રુમેન્ટ તમારી આગળ નથી, તમારે જનરલ ફિઝિક્સ છે, તો ફિઝિક્સ વિથ ઇન્સ્ટ્રુમેન્ટમાં ફોર્મ ભરી દો. સમજાય છે મિત્રો? બોટની જુ નથી તો બાયો સાયન્સમાં અથવા તો બાયો લાઈફ સાયન્સ જે કઈ હોય એમાં ભરી દો.
અત્યારે મીન્સ કે તમારો સમય પૂરો થઈ જાય એ પહેલા ફોર્મ તો ભરી દો, પછી આગળ મિત્રો નિરાંતે જાણજો, બરોબર? ગૌણ સેવામાં કાંઈ પણ આમથી આમ આમથી આમ છેડા કરીને આપણે જાણીશું મિત્રો. ખબર પડે કે ચાલે એમ છે તો પ્રિપરેશન ચાલુ રાખવાની, નથી ચાલે એમ તો પ્રિપરેશન નહીં કરવાની, અથવા તો બીજી કેડર માટે બીજી કોઈ વેકેન્સી માટે પ્રિપરેશન કરવાની. પણ એ તમારી માટે સેફ ઝોન છે. તમે એમ કહો ચાલશે નહીં ચાલે ને અત્યારે ફોર્મ ભરવાનું રહી ગયું, પછી ગૌણ સેવા એવો ચુકાદો આપ્યો કે ભાઈ આ ફિઝિક્સ વિથ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે જનરલ ફિઝિક્સ જ થાય, ફિઝિક્સ વિથ ઇન્સ્ટ્રુમેન્ટ કોઈ અલગથી છે નહીં બ્રાન્ચ, બરોબર? તો સર મારે તો રહી ગયું ફોર્મ ભરવાનું. એટલે આ વસ્તુ આપણે ના થાય મિત્રો, એ માટેનું ખાસ ધ્યાન રાખવાનું છે, બરોબર? તો હાલ ઝૂલોજી, બોટની અને ફિઝિક્સ જે કોઈ જે કોઈ લોકોને પણ અત્યારે હાલ ડિફિકલ્ટી હોય એ લોકો ફોર્મ ભરી દેજો, એપ્લાય કરી દેજો મિત્રો. મેક્સિમમ એકસો ને પાંચ છે ને, એકસો પાંચ માંથી સો સ્ટુડન્ટ આપણા કાઢવાના છે Senior Scientific Assistant માટે. આ હું આજથી જ પ્રણ લઉં છું, બરોબર છે મિત્રો? ચાલો મિત્રો, વધારે સમય ન લેતા આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.